નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે અમે તમને ભારત દેશની પૌરાણિક અને ઐતિહાસિક વારસો જણાવીશું તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને મિત્રો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સૌ પ્રથમ સબસ્ક્રાઈબ કરી દેજો જેનાથી અમારા નવા વિડીયો સૌ પ્રથમ તમને જોવા મળે પાષાણ કાળથી લઈને લગભગ આઠમી સદી સુધીના પ્રાચીન ભારતના ઇતિહાસનું માપને અધ્યયન કર્યું વિભિન્ન કાળની સંસ્કૃતિ તેના શાસકો વિશે આપને માહિતી મેળવીશું ભારત એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે પ્રાચીન કાળથી અનેક જાતિ પ્રજાતિઓ સમૂહો આ દેશની સમૃદ્ધિથી આકર્ષાય આ દેશમાં આવતા રહ્યા છે જેના કારણે ભારતીય સંસ્કૃતિમાં વિવિધતાનો સંગમ રચાયો છે જવાહરલાલ નહેરુ જેને વિવિધતામાં એકતા કહે છે તેવા આ મહાન દેશની કલા અને સ્થાપત્ય તથા સમાજ જીવનની આપને માહિતી મેળવીશું જેનાથી પ્રાચીન ભારતની પ્રજાના ગૌરવશાળી વારસાની આપણને માહિતી મળી શકે સૌપ્રથમ આપણે પ્રાચીન ભારતની ખેતી વિશે જણાવીશું આપણા દૈનિક જીવનની મોટા ભાગની ખોરાક માટેની તેમજ વપરાશની વસ્તુઓ આપણને ખેત પેદાશોમાંથી મળે છે ખેતીની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી તે સમયમાં પણ ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી પ્રાચીન સમયમાં ઘઉં જવ ડાંગર જુવાર બાજરી તલ વટાણા વગેરેની ખેતી થતી હતી હડપ્પા સંસ્કૃતિમાં ખેત ઓજારોમાં હળના અવશેષ મળ્યા નથી પરંતુ હળ આકારનું મળ્યું છે તેથી જાણી શકાય છે કે તેઓ ખેતીમાં હળનો ઉપયોગ કરતા હતા આશરે પચીસો વર્ષ પહેલાના સમયથી ખેતી માટે લોખંડના સાધનોનો ઉપયોગ વધતો જતો હતો તેમાં જંગલોને સાફ કરવા માટે કુહાડીઓ હળના ફળાનો પણ સમાવેશ થાય છે આ ઉપરાંત દાતરડું કુહાડાથી તેઓ પરિચિત હતા સમૃદ્ધ ગામડાનો વગર રાજાઓ અને તેમના રાજ્યનું ટકી રહેવું મુશ્કેલ હતું જે રીતે ખેતીના વિકાસ માટે નવા સાધનો અને ધરૂરો પણ મહત્વપૂર્ણ પગલાં હતા સિંચાઈ વ્યવસ્થા પણ ઘણી ઉપયોગી સાબિત થઈ આ સમયે સિંચાઈ માટે નહેરો કુવા તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવ્યા મિત્રો હવે આપણે પ્રાચીન ભારતના ગ્રામીણ જીવનની વાતો કરીશું ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામીણ જીવન આ પ્રમાણે હતું ભારતના ઉત્તર ભાગના ગામનો વડો ગ્રામભોજક કહેવાતો. સામાન્ય રીતે એક જ પરિવારના લોકો આ પદ પર પેઢીઓ સુધી રહેતા. આ પદ વંશ પરંપરાગત હતું. ગ્રામભોજક મોટા ભાગે ગામનો સૌથી મોટો જમીન માલિક હતો. આ જમીન માલિક ભાડૂતી માણસો રાખી ખેતી કરાવતો હતો. રાજા પણ ગામડાંના કરવેરા ઉઘરાવવાનું કાર્ય તેમને સોંપતા. તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ સંભાળતા. દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા હતા. મોટા જમીનદારો નાના ખેડૂતો અને જમીન વિહોણા મજૂર મોટા ભાગના શહેરો પચીસો વર્ષ પહેલાં મહાજનપદોની રાજધાની હતા આ શહેરો કિલ્લાબંધીથી સુરક્ષિત હતા ઘણા શહેરોમાંથી વલયકૂપ પ્રાપ્ત થયા છે જે કુવા તરીકે ઓળખાતા આ વલયકૂપ શૌચાલય નીક અથવા કચરા પેટી માટે ઉપયોગમાં લેવાતા હતા ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં જવ ચોખા દૂધ દહીં ઘી ફળફળાદી તથા માંસ માછલીનો ઉપયોગ કરતા પુરુષો અને સ્ત્રીઓ સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા શરીરના નીચેના ભાગનું વસ્ત્ર નીવી અને ઉપરના ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું ક્યારેક ઉપરના વસ્ત્ર ઉપર દુપટ્ટા જેવું અધિવાસ લપેટતા મિત્રો હવે આપણે પ્રાચીન ભારતમાં સ્થાપત્ય અને કલા વિશે જણાવીશું ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે લલિત કલા અને નિદર્શન કલા લલિત કલામાં ચિત્ર સાહિત્ય સ્થાપત્ય સંગીત માટી કલા વગેરેનો સમાવેશ થાય છે જ્યારે નિદર્શન કલામાં નૃત્ય અને નાટકનો સમાવેશ થાય છે આપણે આ બાબતોને વિગતે જોઈશું ભારતીય સાહિત્ય ધાર્મિક ધર્મતર અને વિદેશી મુસાફરોના વર્ણનો એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે ભારતના સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યમાં વેદાનો સમાવેશ થાય છે તેમની સંખ્યા ચાર છે ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અને અથર્વવેદ વેદોને સમજાવવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને રચના કરવામાં આવી જેમાં શતપથ બ્રાહ્મણ બ્રાહ્મણ અને સૌથી અગત્યના ગણાવી શકાય આ સિવાય રામાયણ અને મહાભારત એ બંને મહાકાવ્ય પ્રાચીન ભારતીય સમાજ સંસ્કૃતિ અને ધર્મનો ત્રિવેણી સંગમ છે વેદવ્યાસ રચિત મહાભારત પ્રારંભમાં જૂથ ઓળખાતું જે વિકસતું જતા એક લાખ શ્લોકનું મહાભારત થયું તે જ રીતે વાલ્મિકી રચિત રામાયણમાં ભગવાન શ્રીરામની કથાની સાથે આદર્શ સમાજ જીવન અને નૈતિક ધોરણોનું ચિત્રણ થયેલું છે એકસો આઠ જેટલા ઉપનિષદો ભારતીય ચિંતનના મહામૂલા ગ્રંથો છે કટ કેન પ્રશ્ન મુંડક માંડુક્ય ઈશાવાસ્યમ અને છાંદોગ્ય ઉપનિષદો ભારતના તત્વજ્ઞાનના મહાન ગ્રંથો છે પુરાણોની સંખ્યા અઢાર જેટલી છે જેમાં વિષ્ણુ પુરાણ ગરુડ પુરાણ વાયુપુરાણ અને મત્સ્યપુરાણ તેમજ ભાગવત વિશિષ્ટ ગ્રંથો તરીકે ખ્યાત થયા છે બૌદ્ધ અને જૈન ધર્મના મહાન ગ્રંથોમાંથી આપણને સમાજ જીવન અને ધર્મની માહિતી મળે છે બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે તેમાં સૂત્ર પિટક વિનય પિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે આ સિવાય જાતક કથાઓ દીધ અંગુત્તર નિકાય અને મજ્જિમ નિકાય અગત્યના ગ્રંથો છે નાગસેનનું મિલિન પાનહો અને આર્યમંજીશી શ્રી શ્રીમુળકલ પગતેના બૌદ્ધ ગ્રંથો છે તિબ્બત ભાષામાં બૌદ્ધ ગ્રંથની કજાર અને તંજરબે સંહિતા પ્રસિદ્ધ છે જાતક કથાઓ દિધનિકાય મજ્જીમ નિકાય પણ બૌદ્ધ ગ્રંથો છે આ ઉપરાંત બૌદ્ધ કથા હરિવંશ પુરાણ વાસુદેવ હિડી સિદ્ધહેમ શબ્દાનુશાસન દ્રયાશ્રય અને કીર્તિ મુખ્ય છે જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવામાં આવે છે આવા આગમ ગ્રંથોની સંખ્યા બાર છે જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગમાં વહેંચાયેલું છે મુખ્ય ગ્રંથ આગમો આચારંગ અને વૈતાલિક દશા વૈતાલિક સૂત્ર અગત્યના છે જેમની વિષય વસ્તુ ધર્મની બહાર છે તેવા સાહિત્યિક ગ્રંથો ધર્મેતર સાહિત્ય તરીકે ઓળખાય છે તેમાં મોટે ભાગે કાવ્યો નાટકો પ્રશસ્તિઓ વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે આ સ્મૃતિઓ એ ભારતના કાયદા ગ્રંથો છે જેમાં મનુસ્મૃતિ યાજ્ઞવલકીય સ્મૃતિ અને નારદ સ્મૃતિનો સમાવેશ થાય છે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પણ કાયદા ગ્રંથ છે પ્રાચીન ભારતમાં મોટા પ્રમાણમાં નાટકો અને કાવ્યોની રચના થઈ છે જેમાં મહાકવિવાસ કાલિદાસ શુદ્રક ભારવી જેવા મહાન સાહિત્યકારોનો સમાવેશ થાય છે આવા અગત્યના મહાકાવ્યો અને નાટકોમાં અભિજ્ઞાન શાકુંતલમ રઘુવંશમ મેઘદૂત્તમ કિરાતાર્જુનિયમ સ્વપ્નવાસુદત્તમ અને મૃતશક્તિકમ વગેરેનો સમાવેશ થાય છે દક્ષિણ ભારતમાં એક વિશિષ્ટ સાહિત્ય જેને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે તેની રચના ઈસવીસનની પ્રથમ સદીઓમાં થઈ હતી ત્રણ સંગમ સભામાં સોળસો જેટલા લોક કવિઓએ વિરકાવ્યોની રચના કરી આ સાહિત્યમાં શિલપદિકારમ મણિમેખલાઈ ખૂબ જ અગત્યના છે સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણીની અષ્ટાધ્યાયી છે જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં રચાયું હતું અશોકના શિલાલેખો પણ પ્રાચીન ભારતના ઇતિહાસ મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો તથા બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશે માહિતી આપે છે ગુપ્તકાળમાં પ્રશસ્તિ કાવ્યો અને ગ્રંથોનો ઘણો વિકાસ થયો સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિના લેખક હરિસેન હતા તો ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયની પ્રશસ્તિના લેખક વીરસેન સાબા હતા બાણે હર્ષચરિતમમાં હર્ષની પ્રશસ્તિ કરી છે ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણનો લખ્યા છે તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલા ગ્રીક ખૂબ જ અગત્યના છે તેમણે ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે જેમાં મૌર્યયુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં પ્રાચીન સમયમાં ભારત વિવિધ ચીજવસ્તુઓ તેમજ વિદેશો સાથે વેપાર વાણિજ્યમાં મોખરે હતું વેપારના કારણે ભારતની આર્થિક સમૃદ્ધિ શિખરે હતી દેશ વિદેશ સાથેનો વેપાર જમીન માર્ગે અને સમુદ્ર માર્ગે થતો હતો લોથલ હડપી સંસ્કૃતિનું મોટું બંદર હતું લોથલમાં બંદરની ગોદી ડોકિયાર વહાણના ધક્કા અને વખારના અવશેષો મળ્યા છે જે દરિયાઈ વાહન વ્યવહારની માહિતી આપે છે લોથલના લોકો માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દરદાગીના બનાવતા સેલખડી છીપ અને હાથીદાત માંગથી બનાવેલ મણકાઓનો વેપાર થતો ભારતના મરી મસાલા અને કિંમતી પથ્થરોની વિશેષ માંગ રહેતી ભારતથી સ્થળમાર્ગ મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સૂત્રાઓ કાપડ રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી ખંભાત ભરૂચ સોપારા અને તામ્રલિપ્તી જેવા આંતરરાષ્ટ્રીય બંદરોના માધ્યમથી વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાઉ કાપડ રેશમી કાપડ મસાલા તેજાના ઇમારતી લાકડાની નિકાસ થતી જ્યારે સોનું ચાંદી અને અન્ય ચીજોની આયાત થતી ચીનથી વેપાર અર્થે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા કે ઘોડા ઉપર જતા હતા તેઓ સાથે રેશમ કાપડ પણ લઈ જતા હતા તેઓ જે માર્ગે મુસાફરી કરતા હતા તે માર્ગ રેશમાર્ગ તરીકે જાણીતો બન્યો હતો મુખ્યત્વે ચીન ભારત ઈરાન અરબસ્તાન ગ્રીક અને રોમના વેપારીઓ આ વેપાર માર્ગ સાથે સંકળાયેલા હતા દક્ષિણ ભારતના બંદરો કાળા મરી અને અન્ય તેજાનાની નિકાસ માટે જાણીતા મુખ્ય કેન્દ્રો હતા ચિત્ર મનુષ્યના મનોભાવને પ્રગટ કરતું વિશિષ્ટ માધ્યમ છે સાથે સાથે તે જે તે સમયની વાસ્તવિક પરિસ્થિતિનું પણ ચિત્રણ કરે છે ભારતમાં સૌથી જૂનાં ચિત્રો પાષાણ યુગના મળી આવે છે મધ્યપ્રદેશમાં ભીમબેટકા નામના સ્થળેથી પાષાણ યુગના સમયની આદિમ જનજાતિએ દોરેલા પાંચસો કરતાં પણ વધારે ચિત્રો મળી આવેલ છે જે આજે પણ એટલા જ જીવંત છે આ સિવાય અજંતા ઇલોરા અને બાદની ગુફાઓમાં તથા અમરાવતીમાં ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલાં ચિત્રો મોટા પ્રમાણમાં મળી આવે છે અજંતા ઇલોરાનામ ચિત્રો વિશ્વવિખ્યાત છે જેમાં બુદ્ધની જાતક કથાઓને અને બુદ્ધની સાધનાને ચિત્રોમાં વ્યક્ત કરવામાં આવ્યા છે પદ્મપાણીનું વિશ્વવિખ્યાત ચિત્ર ઇલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે સંસ્કૃતિનું ઘરેણું છે પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય વિશે જણાવીશું હડપીએ સભ્યતામાં જોવા મળતું નગર આયોજન એ ભારતીય સ્થાપત્યના વિશ્વ પ્રસિદ્ધ નમૂના છે એક સમાન નગર રચના સ્નાનાગાર અનાજના કોઠાર ઔદ્યોગિક એકમો અને વરસાદી પાણીના પ્રબંધ સાથે સંકળાયેલા અનેક સ્થાપત્યો હડપીય સભ્યતા સાથે સંકળાયેલા છે જે પ્રાચીન ભારતના ઇજનેરી કળાનો ઉત્તમ નમૂનો ગણાય છે આ સ્થાપત્યોમાં ગુફા સ્થાપત્ય મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યોનો સમાવેશ થાય છે ગુફા સ્થાપત્યોમાં બારાબારની પહાડીઓ નાસિકના ગુફા શિલ્પો અજંતા ઇલોરા અને અમરાવતીના ગુફા શિલ્પોનો સમાવેશ થાય છે શિલ્પકલામાં મૂર્તિકલાનો ભારતમાં પૂર્ણપણે વિકાસ થયો હતો મૂર્તિ ભારતમાં પ્રચલિત હતી ગાંધાર કલા જે ગ્રીક અને ભારતીય શૈલીનો સંગમ હતી ઉત્તર પશ્ચિમ ભારતમાં અફઘાનિસ્તાનમાં આવેલા તક્ષશિલા અને ગાંધારમાં આ કલા શૈલીના અનેક નમૂના મળ્યા છે તેમાં બુદ્ધની મૂર્તિઓ મોટા પ્રમાણમાં બની હતી બુદ્ધની વિશાળ પ્રતિમાઓ આ કલા શૈલીમાં બામિયાન અને ચારોસડામાં જોવા મળે છે અન્ય ક્લાસવેલી સંપૂર્ણ ભારતીય છે જે મથુરા કલા તરીકે ઓળખાય છે તેમાં પણ સૌપ્રથમ બુદ્ધની મૂર્તિઓ બની ત્યારબાદ મથુરા ક્લાસવેલીમાં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ બનવા લાગી અમરાવતી અજંતા નાસિક સારનાથમાં પણ મૂર્તિ કલાના નમૂના પ્રાપ્ત થયા છે બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપ ચૈત્ય અને વિહારોનો સમાવેશ થાય છે ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ તેમના જીવનની યાદગીરી રૂપે સ્તૂપ નિર્માણ શરૂ થયું સૌપ્રથમ વજ્ર સંધમાં આ સ્તૂપોનું નિર્માણ થયું સ્તૂપ એટલે નાના ગુંબજાકારનું સ્થાપત્ય જેમાં મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા અને બૌદ્ધ ધર્મીઓ ત્યાં ધ્યાન ધરતા પછીથી સ્તૂપો ભારતમાં મોટા પ્રમાણમાં બનવા લાગ્યા જેમ અશોકનો સાંચીનો સ્તૂપ લુંબિનીનો સ્તૂપ સારનાથનો સ્તૂપ ખૂબ જ અગત્યનો છે અશોક પછીના સમ્રાટોએ પણ સ્તૂપ નિર્માણની પરંપરાને જાળવી રાખી સાંચીના સ્તૂપ ફરતે કાશ્ક નિર્માણ કરવાનું કાર્ય શુંગવંશના રાજાઓએ કર્યું કનિષ્કે પુરુષપુર પેશાવરના એક વિશાળ સ્તૂપ જેને શાહજી ડેરી કહેવામાં આવે છે તેનું નિર્માણ કરાવ્યું સ્તૂપની આસપાસ પ્રદક્ષિણા પથ હોય છે ચૈત્યો પણ પછીથી બૌદ્ધ કલાનું બહુ જ મોટું કેન્દ્ર બન્યા ચૈત્યો ગુફાની જેમ પર્વત કોતરીને બનાવવામાં આવતા ચૈત્યોમાં ગુફામાં જહારબંધ સ્તંભો દરવાજા વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરીને તેને મંદિરનો આકાર આપવામાં આવતો તથા પ્રાર્થનાગૃહ તરીકે તેનો ઉપયોગ થતો સ્તંભો ઉપર બારીક કોતરકામ કરવામાં આવતું અમરાવતી ભજ અને કાર્લેના ચૈત્યો વિશ્વવિખ્યાત થયા છે બૌદ્ધ અને જૈન સાધુઓને રહેવા માટે પર્વત કોતરીને ગુફાઓ બનાવવામાં આવતી અને તે સ્થળો વિહાર તરીકે ઓળખાતા જૈન અને બૌદ્ધ સાધુઓ આ વિહારોમાં રહીને અધ્યયન કરતા યુવન શ્વાંગે ઉત્તર ભારતમાં અને ગુજરાતમાં સૌ જેટલા વિદ્યારો હોવાનું નોંધ્યું છે જૈન સ્થાપત્ય કલા સાથે પણ મૂર્તિઓ અને વિહારો જોડાયેલા છે શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વરની જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે જૈન ધર્મના સાધુઓ અને બૌદ્ધ ભિક્ષુઓના નિવાસ માટે પહાડોમાં સંખ્યાબંધ ગુફાઓ બનાવવામાં આવી હતી આવી ઘણી ગુફાઓ ગુજરાતમાં આવેલી છે હડપી સભ્યતાનો વિસ્તાર અને તેની વિકસિત નગર વ્યવસ્થા કહી શકાય કે ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ વર્ષથી અપાય છે શિક્ષણ સંસ્થાના અવશેષ પ્રાપ્ત થયા છે આ સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે પણ ઓળખાતી એટલે કે તેઓ કાનસુમ બનાવવાની ટેકનોલોજી જાણતા આમ કહી શકાય છે કે રસાયણશાસ્ત્રનો વિકાસ થયો હશે કિલ્લા મકાનો સ્નાનાગાર રસ્તા સિવિલ ઇજનેરી તંત્રનો વિકાસ દર્શાવે છે કાપડ વણાટ અને વહાણવટાનો વિકાસ દર્શાવે છે કે યાંત્રિક ઇજનેરી તંત્ર હડપીય સંસ્કૃતિના સમયથી જ ભારતમાં પાંગરતું રહ્યું છે પ્રાચીન ભારતમાં શિક્ષણ આપતી પાંચ વિદ્યાપીઠો જેને આપણે યુનિવર્સિટી કહી શકીએ તેના અવશેષો મળી આવ્યા છે ઉત્તર પશ્ચિમ ભારતના ગાંધાર ક્ષેત્ર પાસે તક્ષશિલા મહાન શૈક્ષણિક તીર્થસ્થાન હતું અહીંયા નીતિશાસ્ત્ર સંસ્કૃત વ્યાકરણ ખગોળ અને જ્યોતિષ હિન્દુ ધર્મ અને દર્શનનું શિક્ષણ અપાતું પાણીની ચાણક્ય ચંદ્રગુપ્ત જીવક જેવા મહાન દાર્શનિકો અને શાસકો આ જ શિક્ષણ સંસ્થામાંથી ખ્યાતિ પામ્યા હતા બિહારમાં આવી જ એક શિક્ષણ સંસ્થા નાલંદા વિદ્યાપીઠ તરીકે ખ્યાત હતી યુવન શ્વાંગે પણ તેની મુલાકાત લીધી હતી અહીંયા પણ હિન્દુ અને બૌદ્ધ દર્શનશાસ્ત્રોનું શિક્ષણ આપવામાં આવતું હતું નાલંદા વિશ્વવિદ્યાપીઠના આચાર્ય નાગાર્જુન મહાન રસાયણશાસ્ત્રી હતા તેમને પારાની ભસ્મ બનાવીને ઔષધિ તરીકે વાપરવાની શરૂઆત કરી ગુજરાતમાં મહાન વિદ્યાપીઠ હોવાના પુરાવા પ્રાપ્ત થયા છે તેના વિશે પણ યુવન ખાસું લખાણ કર્યું છે અહીંયા દૂર દેશાવરથી અનેક વિદ્યાર્થીઓ વિદ્યા પ્રાપ્ત કરવા આવતા પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ પ્રવેશિકાની પરીક્ષા આપવી પડતી ત્યારબાદ આચાર્ય લેખિત પરીક્ષા લઈ રૂબરૂ મુલાકાત સમાલાપ માટે આગળ મોકલતા આવી આધુનિક કક્ષાની શિક્ષણ પદ્ધતિ તે સમયે ભારતમાં પ્રવર્તમાન હતી અહીં હિન્દુ બૌદ્ધ અને જૈન એમ ત્રણેય ધર્મ ચિત્કાર જ્યોતિષ ખગોળનું જ્ઞાન આપવામાં આવતું બંગાળમાં વિક્રમશીલા અને ઓદનપુરી નામની બે વિદ્યાપીઠો અસ્તિત્વમાં હતી જ્યાં બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા ત્રણ માળના વિશાળ પુસ્તકાલયો બનાવવામાં આવ્યા હતા ભારતનો ઇતિહાસ જાણવાનું એક અગત્યનું સાધન અને સમૃદ્ધિનું પ્રતિક સિક્કા છે ભારતમાં સૌથી જૂના સિક્કા ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર કોઈન તરીકે ઓળખાય છે ત્યારબાદ ઇન્ડોગ્રીક રાજાઓએ વિશિષ્ટ પ્રકારના સુવર્ણ સિક્કા શરૂ કર્યા જેની ઉપર રાજાનું ચિત્ર તેની આકૃતિ અને તેનો સમય ઉલ્લેખિત થયો હતો તેનાથી આપણને તે સમયનો ઇતિહાસ જાણવા મળે છે સૌથી શ્રેષ્ઠ સિક્કા ગુપ્તકાળના જોવા મળે છે સમુદ્રગુપ્તના ગુપ્તના વીણા વાદન કરતા અને વ્યાઘ્ર પરાક્રમ ચંદ્રગુપ્ત પ્રથમના રાજા રાણીના અને ગરુડના ચંદ્રગુપ્ત દ્વિતીયના અને સિંઘવિક્રમના તથા ગરૂધ્વજના સિક્કા મોટા પ્રમાણમાં મળી આવેલા છે આ સિક્કા મોટાભાગે સુવર્ણના છે જેનાથી તે સમયની ભારતની અપાર સમૃદ્ધિની માહિતી મળે છે ભારતનો સર્વાંગી વિકાસ સદીઓથી થતો રહ્યો છે જ્ઞાનની લગભગ તમામ શાખાઓ આપણા દેશમાં ફૂલીફાલી અને વિકસી છે ભારતના મહાન સાંસ્કૃતિક વારસો સમગ્ર વિશ્વમાં અદ્વિતીય છે મિત્રો અમારો આજનો વિડીયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો આ માહિતી હજી સંપૂર્ણ રીતે બીજા વિડીયોમાં ક્યારેક જણાવીશું મિત્રો વહીંગ આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે મિત્રો અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે મિત્રો અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે તમારી માંગફી માંગીએ છીએ મિત્રો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં પવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ